મહિનાના જ છે. આ વૈશાખ મહિનામાં હોવા જ જોઈએ. આ વરસાદ પહેલાંની જે આમાં વરસાદ ન પડે, ચાલ્યા જ જાય, આમ ચાલ્યા જ જાય. બધા માટે પચાસ પચાસ કિલોનો બાચકા તૈયાર થાય છે. જેને જોઈએ કે જો હે ને, કેટલા રૂપિયા આપવાની છે?
સબસ્ક્રાઈબર હશે તો.
નહીં નહીં હે ને.
કા નહીં. હમ.
અનાજના ભાવ બહુ ઓછા છે, એના કરતાં તો શાકભાજી વધારે. હમણાં એને અમારે રોજ જાંબુડાનો નાસ્તો હોય. જો, હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજ છે તારીખ ત્રીસ. હવે બસ થોડાક દિવસ છે, પાછી આપણી સ્કૂલ થઈ જશે શરૂ. અને હમણાં બધું ઘરનું કામ બધું પૂરું કરી દીધું, વાસણ થઈ ગયા, બધું થઈ ગયું, કપડાં હુકવી દીધા અને આપણી પાડોળીઓને પાણી પીવડાવી દીધું છે. બપોરનો સમય છે, હવે મમ્મી બપોરા બનાવશે. આપણે હવે બેઠા છીએ, કંઈ કામ હશે તો કરાવી દઈશું. અને હા, વાગી રહ્યા છે સવા ચાર અને આપણે ઘરનું કામ કરી અને નીકળી ગયા છે વાડી બાજુ. આપણે ત્યાં બાજરો ભરે છે વાટકામાં અને ટ્રેક્ટર પણ ચાલુ છે. તમને બતાવો, કદાચ મને આપે ટ્રેક્ટર ખેડાવવાનું તો તમને બતાવો. બાકી જાંબુડા ખાવા પછી આવશું. રોજ રોજ તો જાંબુડા પણ ન બતાવાય ને વ્લોગમાં. આખો દિવસ પાછા કે જાંબુડા જાંબુડા જ બતાવ્યા વગર બીજું કંઈ બતાવતા નથી, હે એવું થાય ને મનમાં. મને ખબર છે તમને બધાને ફેમિલી વ્લોગ ગમે છે, મને પણ મજા આવે બનાવવામાં. બધાને લગભગ ફેમિલી વ્લોગ ગમતા જ હોય, પણ છે એવું ને કે મારો વ્લોગ અને મારી ફેમિલી એડજસ્ટ નથી થતા બંને. હું વ્લોગ ઉતારવા બેઠું, વાતો કરતી હું વ્લોગમાં બધા સાથે, કોઈને કોઈ કામ સોંપી દે, કોઈ કચ્છીમાં તેમ બધા વાતો કરે, તો પછી મારે વ્લોગ બનાવવાનું પછી ઓલું થઈ જાય પૂરું, સારો બને નહીં ને સારો. પછી બધા ગુજરાતીમાં વાત કરે, વ્લોગ પ્રમાણે વાત કરતા હોય તો મજા આવે, પણ પછી આખું અલગ અલગ થઈ જાય ને, એટલે પછી મેં કીધું ફેમિલી સાથે પછી ઓછા બનાવું છું. બધા કચ્છીમાં વાતો કરતા હોય પછી કોણ સમજે બોલો. આપણે આવી ગયા છે વાડી ઉપર. તો અહીંયા જો બાજરો ભરવાનું કામ ચાલુ, ભરાઈ પણ ગયા છે, હવે વજન કરવાનું હોય પણ. અને આપણી ભેંસો જો અહીંયા ચરી રહી છે. ગોરી કોઈ જોતો.
બધા માટે પચાસ પચાસ કિલોનો બાચકા તૈયાર થાય છે, જેને જોઈએ કે જો હે ને. કેટલા રૂપિયા આપવાની છે સબસ્ક્રાઈબર માટે ઓફર?
છે, આવે તો થાય ને.
ઓફર બોફર ના હોય.
લેવા માટે આવે તો આપણે આપશું.
હમ.
સબસ્ક્રાઈબર હશે તો.
નહીંતર નહીં.
કા નહીં.
ઓફર ના આપે ખેડૂત. ખેડૂત ઓફર આપે તો ખેડૂતને વરે શું? એક તો કેટલા ઓછા મળે છે, હે ને?
હમ.
અનાજના ભાવ બહુ ઓછા છે, એના કરતા તો શાકભાજી વધારે.
વીસ નો કિલો શાકભાજી લેવા જો સો નો કિલો.
હા તો ને આ વીસ ને ત્રીસ.
બસ, ત્રીસ તો આવે તો તો ભાગ્યશાળી કહેવાય માણસ.
બીજી બાજુ તો હશે, આપણી પાસે નથી એટલા લાભ. હમણાં એને અમારે રોજ જાંબુડાનો નાસ્તો હોય. જો કેટલા એ જો જો કેસર કેરીની ઓપનિંગ થઈ ગઈ છે.
અહીં કલાક.
આજે બીજો છે, બીજો. મેં લઈ લીધી છે કેસર કેરી. કેસર કેરી ખાવાની એટલી મજા આવે ને વાત ન પૂછો. કેરીના ઘણા બધા પ્રકાર હોય, ઘણા બધા. તો કેસર કેરી જેવી એકેય કેરી નહીં. તમને કઈ કેરી ભાવે જરા કોમેન્ટ કરજો. મેં તો કેસર કેરીની દેશી કેરી સિવાય કોઈ ખાતી જ નથી. મન તો આજ ભાવે. તો આપણે ખાઈએ.